તો શીપુરથી આજ તો બધા ભાઈઓ ખવડાવું, હું એ ખાઉં. કેટલી ટ્રાફિક હતી ત્યાં છોકરા?
કાકા, મારો એટલે હું લાવ્યો?
તારો ઓલે હું આવ્યો, હેડ ઘેર જઈને બતાવું. એ ના દેખાય તાને એવું લાયો. હાય, ઓછો બંધ કર દે. હાય હાય, ટર્બો ભાઈ આપણે.
કાકા,
હા, આ હું હે ટર્બો રેટિંગ ફેરો કરવો છે ને તઈ.
ના ના, આ તો પેલો મોટો ટર્બો આવે ને, ઈ છે મોટો પહાડ જેવડો હોય.
લે, આ દોઢું ના બોલ,
આ આમાં તો હું બેસી રહું ના.
દોઢું ના બોલ ને. લે, આ મેલું હું પછી આપજે. હારો
બાકી શેરડી ખાઉં.
છેલ્લે આપણે હાલ નહીં ખાવી. જો આજે ગોવા કાકા ના છે નહીં, હારી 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 બાપ હારી નાજી કાકા ના છે, હારી હારી. અને હારી છે ને નિકુલ કાકા ના છે.
બડા નેકળે નેકળે કરજે.
ઓ અમે હીરા ટ્રેડા ટ્રેડા હે અને ઈવન ટેડી દાલવાની.
ઈવે ટાઈરે ટાઈરે દઉં.
હા, જો
તઈ જલો ના મળી.
હા, જા, બીજા કોઈ નહીં આવે.
ગોવા કાકા, હું નાજી કાકા ની લીધું તો શેરડી ચાલતા હું. મારા કાકો મેરા જતા. ગોવા કાકા, મારા કાકો મેરા જતા.
હા,
હા, તે શેરડી આલી છે.
હારું, ચાન જ્યાં તા.
હવે આ જ્યાં હું હવે હવે હું જાઉં ના, બે જગ્યાએ હાલવા.
હારું હારું, એ હાર.
લે તારી નિકુલે કાકો ઘેર જતા તો હવે નાગજી કાકા મારે આલે ઘેર જાઉં. નાગજી કાકા, મારા કાકો મેરા જતા આજ, તે શેરડી લાયા લો.
હા,
એટલે આ શેરડીની જરૂર હતી. એટલે આ શેરડી કેવી સ્ટાઇલની છે? શેરડી કે બીજું કોક? અને એક શેરડી મને જવા દેજે. બધાને આલી કે નહીં આલી? અરે સિદ્ધપુરથી પોથો લઈને આયા, લગભગ તો પોથો લઈને આયા છે બધા. ગોવાભાઈ ક્યાં જાય? એટલે ગોવાભાઈ, તમને આવી શેરડી આલી હું?
હા, મન તો હારી આલી, પણ આ ભોથું ચોલ લઈને આયા હો.
એટલે આ પેલો ઈન છોકરો પોથું આલી જતો રહ્યો મને તો.
માર તો હારી હતી.
પણ અમાર રહ કેટલો છે, નેરતો જ નહીં. જોજો, ચોથી રસ દેખાય તને?
ના, હું કઈ ગયેલી છે.
હું તો એને બે થાપો મેલું કે આવી છે.
લેડો, માર તો હારી, પણ હું અંગાત આવું. હડો, લેડજો.
હારું, કેવું બકા?
એ હીરાભાઈ, તમે આ શેરડી કેમ આવી આલી? રહત નેરતો નહીં, રહત નેરતો
હા,
હા, રહા દે તો નહીં.
નહીં કરતું.
પણ આ ચો એવી છે તો તમે
એટલે તું શેરડી આલી કે નાટક કરી?
પણ શેરડી આલી હતી તો ખરાબ તો.
ઊભો થાજે. આ શેરડી આલી કે હું કરી લ્યા?
પણ આ ગોવાભાઈ ની આલવા નથી તો છોકરો
તારે શેરડી આલી
એ એ ખરાબ કોને આલવા નથી?
મન
લે, સત્તર વખત તારી શેલડી જી.
એ એટલે શેરડી આલી.
એટલે શેરડી આલી તારે ના આલી કોઈ નહીં. આ એક વખત કીધું મળાતું નહીં.
તારી તારી શેલડી હતા, માર્યો હમણાં.
હવે રાહ દે ના તો મરી ગયેલું છે.
તમને એક દર ભાડું પડશે, શેરડી આલી તોય મારો.
લે તું હમણાં બંધ થઈ જા ને કે વેટાડ્યો હમણાં.
તમે તો હાર હાર હો રાખજો. એટલે પણ તો હાવ છો, શેરડી આલી ઉપરથી ગરમી કરો.
અલ્યા પણ શેરડી આલી તો હારું છે.
સેલરી તો હારું. આ તો ભોથાઈ ભોથા ભેહોય ના ખોય.
તો પણ અલા કાર્ય બંધ થાય તું તો વળી
ઉપરથી શેરડી ઓથન ચાલી છે ને હમણાં.
ઉભો રે, ઉભો રે.
ભારે પડશે પાવ ભાઈ.
લે લે, તું જ ખા ખા.
લે એ લે એ ખા ખા.
ખવડાવો ગો ભાઈ, ખવડાવો. હવે રાવડા માર.
લે કાળિયા,
અરે ઓને ઊભો કરજો, ઓને બે
લે એ કાળિયા,
એ કીધું માનતું નહીં. ગો ભાઈ, રાહ દેજો, હેડજો હવે.
એ કાળિયા, ટેમ્પો ભઈ નાખ્યો.
અલ્યા એ તારું છોકરા બેટું રમકડા લઈ આવતો નહીં હારો.
અલ્યા, આ આ આ દસ રૂપિયાનું ટેમ્પુ છે.
એ કાળિયા, તું ભાડું પડશે પાઉ.
અલ્યા બે જણા આપા ભમાવશે હમણાં.
એટલે અમે બે ભાઈ હશે ને તો તમને ખવડાવશું.
વાને વળી પાઘડે છે ગો ભાઈ.
આ.
ઉપરથી રોવે છે. ગો ભાઈ, આગળ જો, ગો ભાઈ, આગળ જો.
તારી સેલરી તું જ ગળશ. હેડો લે નાગજીભાઈ.
કાળિયા જાને પછી ઉપરથી ગરમી કરે છે. આ જીવન કોઈ શેરડી નહીં આલવી, આ તો શેરડી આલી તોય ગુનો કર્યો.
પાટણ.